જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સવારના 7:30 થઈ ગયા છે. આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે મિત્રો. અને આજે તો વરસાદ આખી રાતના ચાલુ જ છે અને હજુ બી ચાલુ છે. જોઈ લો, હું તમને બહારનું વાતાવરણ બતાવી દઉં. વરસાદ અંધારેલો છે, જો ચાલુ જ છે. તો આજે તો વરસાદ મેઘરાજ આખી રાતના ચાલુ જ છે, બંધ થયા જ નથી વરસાદ. અને આપણે ખાવાનું બનાવવાનું છે જમવામાં, તો જોઈ લો, આપણે લીલી ડુંગળી બટાકા મારી દીધા છે. એમાં મરચું, મીઠું, હળદર બધું નાખી દીધું છે. અને આમાં જો રાઈ જીરું પણ નાખી દીધું આપણે વઘારમાં. તો હવે આપણે શાક વઘારી દઈએ. આજે બીજ છે પણ વરસાદ તો બહુ છે, આખી રાતનો જ અંધાર ચાલુ છે. તો રાઈ જીરું ફૂટી જાય પછી આપણે શાકને વઘારી દેવાનું છે. જો એટલે લીલી ડુંગળી બટાકાનું શાક છે, મરચું, મીઠું, ગરમ મસાલો. તો આપણે શાક તો વઘારી દઈએ, પછી રોટલી કરી દઈએ. કેમ કે આજે વરસાદના લીધે આપણે લેટ તો નથી ઉઠ્યા, ટાઈમે જ ઉઠ્યા છે. પણ આજે પાણી બી વહેલું આવી ગયું હતું. કેમ કે અમારે અહીંયા એવું છે કે વરસાદ જ્યારે ચાલુ હોય ને તો પાણી વહેલું આવી જાય છે, અને વરસાદ બંધ હોય ને તો પાણી 6:30 વાગ્યા પછી આવે. અને અહીંયા વરસાદ ચાલુ હોય ને તો પાણીવાળો વહેલું છોડી દે, એટલે પાણીના લીધે જ વહેલા ઉઠી ગયા હતા આપણે. પણ કામ શાંતિથી કરીએ છીએ આજે આપણે એના માટે. તો આપણે રોટલી કરવાની છે, તો ગેસ ચાલુ કરી દઈએ બીજો.
જો લીલી ડુંગળીનું શાક આપણે વઘારી, લીલી ડુંગળી બટાકાનું વઘારી દીધું છે શાક, બરાબર. તો હવે આપણે એમાં રોટલી બનાવવાની છે, તો બાજુમાં રોટલી બનાવી દઈએ. ચાલુ રાખો. તો આપણે રોટલી મૂકવાનું ઘસી તો દીધું હતું, તો રહેવા દઈએ. તો આપણે રોટલી મૂકવા માટે રેડી કરી દીધું છે મસ્ત. પાટલી વેલણ પણ લઈ દીધું. તો આપા શાક થશે, આપા હું રોટલી બનાવી દઈશ ફટાફટ. અને કાલે અમે બહાર ગયા હતા, પણ વરસાદ એટલો હતો કે ના પૂછવા જ વરસાદ હતો. આજે બીજ ભરવા તો જવાના હ, પણ હવે વરસાદ કેવું રહે, કેમ કે વરસાદ તો આખી રાતનો ચાલુ જ છે મિત્રો. એટલે મેઘરાજા તો હવે ચાલુ થયા છે, તો બંધ થવાનું નામ લેતા નથી. અને પમદારે ગણેશ ચતુર્થી છે, તો આપણે તો રોટલી બોટલી બનાવી દઈએ ગયા ગયા પહેલાં.
આજે તો ઘણી જેને રામાપીરના નોરતા કરતા હશે એ બધાને ઉપવાસ હશે રામાપીરના. આમાં તો ખાલી બીજ કરે, ઉપવાસ તો આખા નોરતા તો નહીં કરતા, બીજ એકલું કરે રામાપીરની. તો બીજ ભરવા જવાનું હોય અમારે, તો હું તો નહીં કરતી, એમ પપ્પા કરે. આપણે તો ખાલી એક જ ઉપવાસ કરીએ સમા પાસે. તો ફટાફટ આપણે રોટલી તો બનાવી દઈએ. હવે અહીંયા તો વરસાદનું અમારે પાણી બી બહુ ભરાય, અહીંયા નહીં ભરાતું પણ રોડ ઉપર ભરાય ને અહીંયા પાછળ ભરાય બહુ. અને કોસિંગે તો જવાય નહીં, કેમ કે બહુ વરસાદ હોય ને તો આપણે શાક માર્કેટે ના જવાય, કેમ કે ત્યાં પાણી બહુ ભરાય છે. હું તો ત્યાં ગઈ હતી બટાકા ડુંગળી લેવા, પણ ખાસું પાણી હતું. મને બીક તો લાગતી હતી કે કયા ગટર ખુલ્લી તો ના હોય ને, કેમ કે પાણીમાં ગટર દેખાય નહીં, બધા અત્યારે ગટરો ખોલી દે છે પાણી જવા માટે. તો બીક તો લાગે, પાણી ભરેલું હોય ને તો જવામાં તો મને. પણ શું કરીએ, અહીંયા ડુંગળી બટાકાવાળા તો આવતા નથી. શાકભાજી તો મળી રહે બહારથી, પણ ડુંગળી બટાકા અહીંયા નહીં, ત્યાં પછી જવું પડે. આપણે વધારે તો ડુંગળી બટાકાનો વપરાશ હોય ઘરમાં. અને અમે કાલે મારા બેનના ઘરે ગયા હતા, તો ત્યાં આગળ મારો ભાઈ બી મને મળી ગયો હતો. અમે ભાઈ બેન બધાનો મિલાપ થઈ ગયો છે જોડે જ. અમે ખબર લેવા હતા, અમે ખબર લેવા ગયા હતા મારી બેનની સાસુની. તો મારા ભાઈ ભાભી એના બે છોકરાઓ હતા, અમે ત્રણ હતા. એ આપણે તો મમ્મી પપ્પા તો છે નહીં, ભાઈ છે નાનો મારથી, હું છું મોટી, એનાથી નાનો ભાઈ છે, એનાથી નાની મારી બેન છે.
તો ચાલો મિત્રો, આપણે તો ફટાફટ આટલી રોટલી બનાવી દીધી ગાય ઘા, કેમ કે રોટલી બનાવવામાં તો હું વાર ના લાગે મારે. રોટલી તો હું ફટાફટ બનાવી દઉં. આજે મારે કપડાં સુકાવાના છે, વાસણ ઘસેલા બહાર પડે લાવવાના છે. પહેલાં મેં બી જમવાનું બનાવી દઉં, પછી બીજી વાત થાય આપણે. અને હા મિત્રો, મારી બેન મારથી નાની છે, પણ એ તો મને સાડીનો વ્યવહાર કરે. મેં ના પાડી કે ના લેવાય, હું મોટી છું. તો કે ના. તો હું તમને એ બતાવી દઉં, મારી બેને સાડી લીધી છે. ખાલી એક મિનિટ રૂકજો, હું તમને મારી બેને મને સાડી આપી છે એ બી બતાવી દઉં. ખાલી બે રોટલી થઈ જાય પછી. જોઈ લો મિત્રો, મારી બેને સાડી આપી મને. એ મારથી નાની છે, તો મેં ના મૂકી તો મેં કીધું નહીં જોઈએ, તો કે ના લઈ જા. તો જોઈ લો, આ બેને મને સાડી આપી. નાની બેને થઈ મોટી બેનને ગિફ્ટ કરી. અને એના પપ્પાને પેન્ટનું કાપડ આપ્યું હતું. એના પપ્પા બી, અમે બેનને મોટા છીએ, એનાથી નાની છે, પણ તો કે ના લઈ જા. અમારામાં વ્યવહાર તો હવે ચાલતા જ આવે છે, નાના મોટાને કોઈ જોવે નહીં, વ્યવહાર કરવા પડે એવું છે. તો આપણે હવે રોટલી કેટલી થઈ ગઈ છે જોઈ લઈએ. 10, 11 રોટલી બનાવી દીધી છે આપણે ફટાફટ. પછી આપણે વિડીયોને એન્ડ કરી દઈશું મિત્રો, કેમ કે મારે કપડાં સુકાવા છે, હજુ ચા પીવી છે. વરસાદમાં ચા બહુ યાદ આવે, વરસાદમાં જેટલી ચા પીએ ને એટલી ઓછી પડે આપણે. તો ચાલો હવે આપણે લોટનો ડબ્બો બાકી મૂકી દઈએ. રોટલી પૂરી થઈ ગઈ બનાવવાની. આપણે 13 રોટલી બનાવી દીધી છે.
પછી બીજી મોડા બનાવીશું. તો અત્યારે અહીંયા મૂકી દઈએ આપણે એને. તો જોઈ લો મિત્રો, આપણે તો રોટલી બોટલી બનાવી દીધી છે ફટાફટ. શાકે વઘારી દીધું, એ તો મેં તમને બતાવી દીધું. તો નવા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, સપોર્ટ કરો, લાઈક કરો અને અમારા કાના કે લીએ એક લાઈક દબાઈ દો મિત્રો. તો ચલો મિત્રો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. Bye bye.